નમસ્કાર, સ્વાગત છે આપનું LOKMANCHમાં. LOKMANCHમાં આજે ચર્ચા કરીશું અતુલ સુભાષની. હવે ચર્ચા એ થઈ કે અતુલ સુભાષ કોણ? દિવસ દરમિયાન મીડિયાઓમાં જેની ચર્ચા થઈ છે, જે નામ ગુંજી રહ્યું છે અતુલ સુભાષ, કે જેમણે આત્મહત્યા કરી છે. એઆઈ એન્જિનિયર, અને એઆઈ એન્જિનિયરે આત્મહત્યા કરતા જ સમગ્ર દેશમાં આની ચર્ચા અત્યારે ચાલી રહી છે. અને આત્મહત્યા કરતા પહેલાં એણે ચોવીસ પાનાની સુસાઇડ not લખી છે. ઘણીવાર આપણે જોઈએ છે કે આત્મહત્યા કરે એટલે એક નાની સુસાઇડ not હોય, પણ ચોવીસ પાનાની સુસાઇડ not લખી. અને બીજું કે આત્મહત્યા પહેલાં નેવું મિનિટનો વીડિયો એમનો વાયરલ થયો છે, અને વીડિયો જે વાયરલ થયો છે એમાં એમનું દર્દ ક્યાંક છલકાયું છે. અને આ જે આત્મહત્યા થઈ છે એને લઈને જે ન્યાયિક વ્યવસ્થા છે એની સામે સવાલો ઉઠ્યા છે. અને એની પાછળના કારણ એ છે કે અતુલ સુભાષ કહી રહ્યા છે કે પત્ની અને પત્નીના જે પરિવારના સભ્યો છે તેમણે મારી વિરુદ્ધ એક કાવતરું ઘડ્યું હતું અને પત્ની અને સાસરિયાઓએ તેની સામે નવ ખોટા કેસ દાખલ કર્યા હતા. ખોટા કે સાચા એ તો કોર્ટ નક્કી કરતી હોય છે, પરંતુ આ એમનું કહેવું છે. અને જે જજ છે, જજ પર લાંચ માંગવાનો આરોપ પણ એમણે લગાવ્યો છે. કેસ પતાવવા માટે પાંચ લાખ રૂપિયાની લાંચ માંગી હતી એવો ઉલ્લેખ પણ એમાં છે. અને બીજું એમણે એક વાત કરી કે મને એટલી હદે હેરાન કરી નાખ્યો હતો અને એને લઈને મારી પાસે આત્મહત્યા સિવાય કોઈ વિકલ્પ નહોતો, કારણ કે કોર્ટની જે તારીખ પે તારીખ જે મુદતો હોય અને મુદતોમાં હાજર થવા માટે ચાલીસ વખત મારે બેંગ્લોરથી જોનપુર જવાનું થયું અને એટલી રજાઓ પણ મારી પાસે ન હોય અને તારીખે પર તારીખ પડતી હોય ત્યારે હું કઈ રીતે આ બધું હેન્ડલ કરું. દર મહિને પત્નીએ બે લાખ રૂપિયાની માંગ કરી હતી અને હાલાકી એંસી હજાર તો મંજૂર પણ થયા હતા, પણ એમનું કહેવું એમ છે કે જ્યારે મારું પૈસાનું સેટિંગ ના થયું ત્યારે ભરણ પોષણના મારે એંસી હજાર આપવાના નક્કી થયું. અને અતુલ સુભાષે આત્મહત્યા જે કરી છે ને એના જ પગલે ક્યાંક ન્યાયતંત્ર, પોલીસ અને કાયદામાં પુરુષોની ઉપેક્ષા થઈ રહી છે, આવી પણ એક ચર્ચા છે. અને મને બરબાદ કરનારાઓને સજા ન મળે તો મારી અસ્થિઓને ગટરમાં વહેવરાવી દેજો, ગટરમાં નાખી દેજો. આખરે આ વ્યથા ઠાલવી છે અને ન્યાય માટેની માંગ કરી છે. એટલે જે એક વસ્તુ એ છે કે જે પોલીસ, ન્યાયતંત્ર અને કાયદામાં પુરુષોની ઉપેક્ષા સામે સવાલ ઉઠ્યા છે એને જ લઈને LOKMANCHમાં ચર્ચા કરવી છે. કારણ કે અતુલ સુભાષની આત્મહત્યા અને એના પછી સવાલ એ થાય છે કે શું પુરુષો માટે છે કોઈ કાયદો, અથવા તો મોટે ભાગે જે કાયદાઓ છે મહિલાઓને જ સપોર્ટ કરે છે? કારણ કે સાચું ખોટું પાછળથી જ્યારે નક્કી થતું હોય છે, પરંતુ ત્યાં સુધી એવું કહેવાય છે કે કાયદાઓ મહિલાઓ માટે મજબૂત છે. અને આ જ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે સામાજિક વિશ્લેષક MUKESH OZA મારી સાથે છે. મુકેશજી, સ્વાગત છે LOKMANCHમાં.
નમસ્કાર.
સાથે એડવોકેટ સોનલ જોશી. સોનલજી, આપનું સ્વાગત. જાણીતા સાયકોલોજીસ્ટ ડોક્ટર પિંકલ ભટ્ટ. પિંકલજી, આપનું પણ LOKMANCHમાં સ્વાગત છે. અને સામાજિક કાર્યકર અને પત્ની પીડિત પુરુષ સંઘના ફાઉન્ડર દશરથ દેવડા. દશરથજી, આપનું સ્વાગત.
નમસ્કાર.
જી, શરૂઆત મુકેશભાઈ આપનાથી કરીશું, કારણ કે જે પ્રમાણે એઆઈ એન્જિનિયર, આમ તો બહુ જ ટેલેન્ટેડ યુવક કહી શકાય અતુલ સુભાષ, અને જે આત્મહત્યા કરી છે એની ચર્ચાઓ દેશભરમાં ચાલી રહી છે, દરેક મીડિયા ચેનલોમાં એની ચર્ચા ચાલી રહી છે, કારણ કે હારા કંટાળ્યા બાદ પણ જ્યારે કોઈ રસ્તો ન મળ્યો ત્યારે આત્મહત્યા જ એક માત્ર ઉપાય હતો અને આત્મહત્યા કરી લીધી છે. ત્યારે આ આખો જે ઘટના મેં કહી એને કહીને મુકેશજી આપનું શું કહેવું છે?
દેસાઈ સાહેબ, સૌ પ્રથમ તો આપણે એક વાતને સમજવી જોઈએ કે લગ્ન એક સામાજિક વ્યવસ્થા છે, પરંતુ મારા મતે બે માણસ વચ્ચેની સમજણ અને સન્માનની પણ લેવડ દેવડ છે.
હમ
આ સામાજિક પ્રશ્નોનો ઉકેલ આપણા પૂર્વજો જે જમાનામાં સમાજના લોકો, વડીલ લોકો એ નિર્ણય લાવતા હતા, પરંતુ જ્યારે આપણો દેશ અત્યારે આધુનિક તરફ જઈ રહ્યો છે, એઆઈ સિસ્ટમથી વિકાસની તરફ જઈ રહ્યો છે, જે જે સંયુક્ત પરિવાર છે એ તૂટી ગયા છે અને સ્વચ્છંદી પરિવાર બની ગયા છે અને હવે લોકોની સહનશક્તિ ઘટી ગઈ છે.
હમ
અને જો કદાચ વકીલ સાહેબ આંકડાઓ આપે તો જાણવા મળશે કે જે નવા લગ્ન થાય છે એક વર્ષની અંદર એમાં ચાલીસ ટકા પિસ્તાલીસ ટકાથી વધુ છૂટાછેડાની અરજીઓ આવતી હોય છે. આ એક ચિંતાજનક પ્રશ્ન. બીજા પ્રશ્ન કે જે ચારસો અઠ્ઠાણું ના કેસ થાય છે એના એક પેપરના અહેવાલ મુજબ જજે પણ એને ટાંક્યું છે કે આ મોટા ભાગના કેસ અઠ્ઠાણું ટકા જેટલા કેસ એ ચારસો અઠ્ઠાણું ના ખોટા હોય છે.
હમ
અને ત્રીજી વાત, જે આજના જે ઘટનાક્રમ છે આ સુભાષનો, એ ઘટનાક્રમનો આખો વિડીયો અને એનો જો અભ્યાસ કરવામાં આવે તો આ આ આત્મહત્યા એક વ્યક્તિની નથી. આ આત્મહત્યા તમામે તમામ પત્ની પીડિત પુરુષોની આત્મહત્યાને ગણવી જોઈએ.
હમ
સરકાર એના ઉપર નોંધનીય નોંધ લેવી જોઈએ. જ્યુડિશરી સિસ્ટમે પણ એનો અભ્યાસ કરવો જોઈએ અને કાયદાઓનું ફરી પુનઃ એનું મૂલ્યાંકન કરી અને યોગ્ય ન્યાયતંત્રની દિશાની અંદર જરૂર ચોક્કસ નજર નાખવી જોઈએ. જે સ્થિતિ નિર્માણ પામી છે, જે અસહ્ય વેદના થકી જ્યારે માણસ આપઘાત કરે છે, આત્મહત્યા કરે છે, અને આવા કિસ્સાઓ આ એક નથી, એક લાખ ત્રેસઠ હજાર આઠસો થી વધુ બે હજાર એકવીસ ના આંકડા હતા. અને હવે જે મૃત્યુ પામનારાઓના આંકડા છે એમાં મહિલાઓ કરતા ત્રણ ગણું વધુ આત્મહત્યાનો રેશિયો પુરુષોમાં થઈ ગયો છે.
હમ
એનું કારણ એ છે કે સ્ત્રી જે છે એ વધુ સશસ્ત્રીકરણ થઈ ચૂકી છે.
હમ
આજે સામાન્ય ક્યાંય રસ્તે ચાલતા હોય ને કોઈને પણ પૂછીએ ને કે ભાઈ કોર્ટમાં કેસ છે, એટલે ભાઈ કોર્ટ તો મહિલાઓનું સાંભળશે, સ્ત્રીઓનું સાંભળશે, બરાબર છે. અને હવે એક આ આ અભ્યાસ મારો માંગી લે છે, કારણ કે આ વિષય ઉપર હું ઘણો અભ્યાસ કર્યો છું અને ક્યાંક ને ક્યાંક હું સંકળાયેલો છું આવી બધી ઘટનાઓ સાથે, ત્યારે મારે ચોક્કસ કહેવું પડે છે કે સામાન્ય એક વ્યક્તિ જ્યારે કોર્ટમાં જાય છે કે મારે પત્ની સાથે સમાનતા બનતી નથી, નથી થતું તો મારે કઈ આયોજન કરવું જોઈએ, છૂટાછેડા લેવા છે, અરજી મૂકે છે. તો સામે પક્ષે બીજા પક્ષે મહિલાને એવી સલાહ આપે કે કામ કરો, તમે ચારસો અઠ્ઠાણું નો કેસ કરો, પાંચસો છ નો કેસ કરો, ત્રણસો ત્યાસી જે બધી કલમો, એમ કરીને ચાર થી પાંચ નું પેકેજ આપવામાં આવે કે આ પાંચ લાખનું પેકેજ છે, દસ લાખનું પેકેજ છે, આ પેકેજ થશો એટલે તમે સુરક્ષિત થઈ જશો.
હમ
હવે આમાં ધંધો કોનો ચાલે છે?
હમ
ધંધો ચાલે છે વકીલોનું, જજ સાહેબનું. આમાં રાજકીય સ્થિતિ શું? રાજકીય સ્થિતિની કોઈ જવાબદારી નથી, આ સામાજિક જવાબદારી છે. સામાજિક પરિબળ જ્યારે નબળું થતું ગયું, સામાજિક વ્યવસ્થા તૂટી ગઈ છે, ત્યારે આવા પ્રશ્નો સતત વધતા જાય છે. અને જે કદાચ મનોચિકિત્સક બેઠા છે એ જણાવશે કે અત્યારે કઈ રીતની જે સહનશક્તિ છે યુવાઓની અંદર ઘટી ચૂકી છે. આજે ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષે લગ્ન કરતા થયા છે અને હવે તો જે લગ્ન કરવામાં લોકો ના પાડતા થયા છે, યુવા વર્ગ ના પાડતા થયા છે. આવી પણ પરિસ્થિતિ બનતી જાય છે. તમે ખાલી આ ચીન જેવા અને જે કોરિયા જેવા દેશોને જો છોડી દો તો આખું જે વિશ્વ છે ને એ પુરુષ પ્રધાન દેશ છે. એટલે એ પુરુષ પ્રધાન દેશની અંદર આ ઘટનાઓ હવે દિવસે ને દિવસે વધતી જાય છે. એવું નથી કે ભારતની અંદર જ આ આ પ્રકારના,
પણ મુકેશભાઈ, એક બાજુ પુરુષ પ્રધાન દેશ છે, એક બાજુ તમે કહો છો પુરુષોના આત્મહત્યાના આંકડા ત્રણ ગણા છે મહિલાઓ કરતા, તો એવું એક એ ગણિત શું કહે છે?
હું એના ઉપર જ આવું છું, હું મારું એના ઉપર જ આવું છું, એના ઉપર જ આવું છું.
હા,
આની અંદર જે ભાગ ભજવાય છે એ મૂળ ભાગ છે જ્યુડિશરી સિસ્ટમ. જ્યુડિશરી સિસ્ટમે એવું કહી દીધું કે ભાઈ પુરુષ ગમે તેવો કમાતો હોય, તમારે જયારે ડિમાન્ડ કરે ભરણ પોષણની, એટલે તમારે તો પહેલામાં પહેલો કાયદો એ કહે છે કે ભાઈ તમે પહેલા તો એને તમે ચાલીસ હજાર પચાસ હજાર કમાતા હો તો ચાલીસ હજાર પુરુષને આપી દો.
અચ્છા.
મેં આ દાખલા જોયા છે, મારી સામે છે, જે સત્ય છે. હવે સ્ત્રીની વાત, હવે કોર્ટમાં કેસ મૂકે, એવા એવા દાખલા છે મારી પાસે કે પાંચ પાંચ વર્ષ સુધી જુબાની લેવાઈ નથી કોર્ટની અંદર.
હમ
એટલે પાંચ વર્ષ જયારે માણસ સતત કોર્ટના ધક્કા ખાતો હોય, એક પરિવારની આત્મહત્યા કરતો હોય, એક પરિવાર નથી જતો, આખું ઘર તૂટે છે, એના મા બાપ તૂટે છે, એના ભાઈ બહેન તૂટે છે, એની આર્થિક ઇકોનોમી તૂટે છે, એના નણંદ ભોજાઈ બીજાના જે નામો જોડાયા છે, એક આખો આખો સમાજ તૂટતો હોય છે. ત્યારે કોર્ટની અંદર જે વિલંબ ચાલતી છે, વિલંબ પ્રક્રિયા છે અને જે સેટિંગની પ્રક્રિયા છે, કોર્ટ અને જજ વકીલોના જજોની જે સેટિંગ પ્રક્રિયા છે. હા, હું એમ નથી કહેતો વકીલો એવા પ્રમાણમાં ઘણા પણ એવા સારા વકીલો છે કે જે સમાધાન કરાવીને તાત્કાલિક નિકાલ લાવવા માંગતા હોય છે, એમની પાસે કેસ લડતા હોય છે.
હમ
જે પ્રતિષ્ઠિત વકીલો છે એ એ સારા સમાધાન બતાવતા હોય છે. બે બે ના પાંચ પાંચ સારા પ્રશ્નો બતાવી અને બેમાંથી બે ના પાંચ પાંચ સારા પ્રશ્નો બતાવીને બંનેને ભેગા કરાવીને પણ ઘરે મોકલતા હોય છે. એવા પણ કિસ્સા જોયા છે. પરંતુ અત્યારની પરિસ્થિતિની અંદર મેટ્રો કોર્ટમાં કેસ મૂકીએ, પાંચ વર્ષ એમાં રાહ જોવાની, ત્યાંથી ન મળે બીજી કોર્ટોની અંદર ભરણ પોષણના કેસ થાય, ફેમિલી કોર્ટથી મેટ્રો કોર્ટમાં આવો, મેટ્રો કોર્ટથી હાઈકોર્ટમાં જાઓ, હાઈકોર્ટથી સુપ્રીમ કોર્ટમાં જાઓ, એટલે તમારી લાઈફ પૂરી.
એમાં હેરાન થતી હશે ને મુકેશભાઈ, આમાં પુરુષ જ હેરાન થાય એવું થોડું છે, મહિલા પણ હેરાન થતી હશે ને? એને પણ સામાજિક રીતે હેરાનગતિ, આર્થિક રીતે હેરાનગતિ, માનસિક રીતે હેરાનગતિ, એ બધું એ પણ ભોગવતી હશે ને મહિલા પણ?
જ્યારે સાહેબ લગ્ન કરતા હોઈએ છીએ, લગ્ન કરતા હોઈએ છીએ તો વચનબદ્ધ થઈને આવતા હોઈએ છીએ.
હમ
જ્યારે પુરુષની આર્થિક સ્થિતિ નબળી થતી હોય તો સ્ત્રીએ પણ એની અંદર આર્થિક સ્થિતિમાં સહયોગ આપવો જોઈએ. આ દહેજ પ્રથા એક જમાનો હતો સાહેબ, હવે દહેજ પ્રથા એટલી બધી નથી, સમાજ જાગૃત થઈ ચુક્યો છે. ઓલરેડી છોકરીઓની કમી છે છેલ્લા પચીસ વર્ષથી, એટલે આ જે દહેજ પ્રથાના જે જે કેસો આવે છે ને એ લગભગ લગભગ ખોટા છે. પરંતુ એક મા બાપ હોય છોકરીની ચિંતા કરે, એટલે મા બાપ શું કરે કે ભાઈ આ છૂટાછેડા આપી જશે તારું શું, એટલે કે ભાઈ આના ઉપર આટલા કેસ માંખો, આટલી મિલકત છે, આટલું આ છે.
હમ
હવે જે લોકો નવા નવા બિચારા માણસો લગ્ન કરીને આયા હોય, ભાઈ નવું મકાન, ઘર, પ્લોટ આ કરતા હોય તો કે ભાઈ સ્ત્રીના નામે કરો, આના નામે કરો, સ્ત્રીના નામે કરો. અને પછી જયારે છૂટાછેડા કેસ કરવાની વાત આવે છે એ તો કે છે આ તો મારું છે, આ તો મારા પૈસે લીધેલું છે. અને પછી જયારે કોર્ટની અંદર એને પ્રૂવ કરવાનું આવે છે, સામાજિક સંબંધોમાં ક્યાંથી પુરાવા લાવવા સાહેબ?
ઓકે ઓકે ચલો સોનલજી, ચલો સોનલબેન, જે પ્રમાણે આ કેસની વાત કરીએ તો સૌથી પહેલા તો ઘરેલું હિંસાનો કેસ છે અને એ એ કેસ છે હત્યા છે, બીજો કેસ છે ઉત્પીડનનો છે, ત્રીજો છે અપ્રાકૃતિક યૌન સંબંધનો દાખલ કરવામાં આવ્યો છે.
આ દર્દ પુરુષોનો નહીં હોય?
આટલી બધી કલમોને આટલા બધા આરોપો જ્યારે ઘડવામાં આવે ત્યારે પુરુષ કેવી રીતે બચી શકે? પછી એને છેવટે આ આ જે આપણે વાત કરી રહ્યા છે અતુલ સુભાષ આત્મહત્યા જેવો રસ્તો અપનાવે છે. સવાલ એ છે કે ચારસો અઠ્ઠાણું ક શું તમામ કેસ સાચા જ હોય છે? જે પ્રમાણે આંકડો આવે છે, મુકેશભાઈ તો કહી રહ્યા છે નેવું થી પંચાણું ટકા કેસ ખોટા હોય છે. આપનું શું માનવું છે?
બિલકુલ સહમત નથી મુકેશભાઈ સાથે. કદાચ અતુલ સુભાષ સાથે જે ઘટના બની છે એનું સાયકોલોજીકલી એનાલિસિસ થવું ખૂબ જરૂરી છે, કારણ કે જે રીતની વાતચીત હતી, હજી એમના ફોન તમે કબજે કરો, અગર ખાવ ને ખાવ સ્ત્રીને અત્યારે એમને આત્મહત્યા કરી છે, અમારી સંવેદના એમની સાથે છે. વ્યક્તિ મજબૂત હતો, એજ્યુકેટેડ હતો, માનસિક રીતે ભાગી પડ્યો હતો એને આ પગલું ભર્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એમને હિંમત દેખાડવાની જરૂર હતી. એટલે હજી હજી એમનો જે લેટર છે એનું એનું પણ એનાલિસિસ થવું એ ખૂબ જરૂરી છે. જેમ મુકેશભાઈએ કીધું કે વકીલો પેકેજ બતાવે છે, તો એ વકીલોનો પણ કામ ધંધો છે. જેમ તમારા ત્યાં કોઈ બિઝનેસ હોય ને તમારા ત્યાં કોઈ વ્યક્તિ આવતું હોય તો તમે એમ કહો કે આ પડદાનું કાપડ લેવું હોય તો આ અલગ અને આ લેવું હોય તો આ અલગ, વાસણવાળો હોય તો એની મુજબ કે, એટલે એ અલગ વસ્તુ છે. બીજી વાત કે જજ ક્યારેય કોઈ પોતે પોતાના ઘર નથી ભરતા હોતા. જજની ઉપરનો આરોપ છે, એમને જો બોલ એમને એ જે બોલ્યા છે એ હજી કશું જ પ્રુવન થયું નથી, કારણ કે ઘણા લોકો એમના ફેવરમાં નથી થતું તો જજો ઉપર બી ગુસ્સે થતા હોય છે. જજનું પોતાનું અર્થઘટન છે, એટલે હું હજી આ કોઈ આરોપોને એકદમ વખોડું છું. જ્યાં સુધી તથ્ય સુધી ન પહોંચીએ ત્યાં સુધી. ડાયસ ઉપર જજીસ હોય છે, ક્યારે પણ મળતા નથી હોતા.
જ્યારે કન્સિલેશન કાઉન્સેલિંગ હોય છે, એટલે કન્સિલેશનની વ્યવસ્થા ફેમિલી કોર્ટની અંદર કરવામાં આવી છે.
ચલો, એ જજીની જજીસની વાત તો બરાબર છે.
એવું નથી કહેતી.
મુકેશભાઈ, એક વાત એ પણ કરી કે વકીલ જ સલાહ આપતા હોય છે કે ભાઈ ચારસો અઠ્ઠાણું ક કરો એટલે થોડું મજબૂત સકંજો કસાય, વ્યક્તિ બીચમાં આવે.
હા, એ એવું કહું છું, એ વાત બધી બધી બધું દિલીપભાઈ હું બધું કવર કરીશ.
હા.
જેમને તમે કીધું કે અઠ્ઠાણું ટકા કેસ ખોટા થાય છે, જેમ મુકેશભાઈ એમના એમના જવાબમાં જ કીધું કે પાંચ વર્ષે તો બોર્ડ ઉપર આવે, પાંચ વર્ષ પછી મેટર ચાલે, દીકરી કેસ કરતા કરી રાખે છે, પરંતુ પછી દીકરીને જ્યારે ઘરમાં નથી રાખવાની હોતી, એમના મા બાપે બીજે વળાવવાની હોય છે અને મા બાપની ઉંમરો થતી હોય છે. મારી પાસે દાખલો છે કે ચાર લાખના ભરણ પોષણ માટે વાડજના એક ગરીબ પરિવારની દીકરી એકવીસ વર્ષ સુધી ખાલી ચાર લાખ રૂપિયાના ભરણ પોષણ માટે ધક્કા ખાધી હતી અને દીકરીના પપ્પા એક્સપાયર થઈ ગયા ત્યારે ભાઈએ ચાર લાખ રૂપિયા આપ્યા. મેં એ વખતે મારું દિલ દ્રવી ગયું હતું કે કદાચ એ બેન કચરા પોતા બી કરીને રહ્યા હોત તો તેમની પાસે એટલી રકમ ભેગી થઈ હોત. આ એલિમનીની સિસ્ટમ છે, એમાં ડ્રાસ્ટિક રીતે આ એક આઈ ઓપનર કેસ નક્કી કરીને એક એક વર્કઆઉટ કરવાની જરૂર છે અને સ્ત્રીઓએ પણ પોતાની લાલચને રોકવાની જરૂર છે. તમારા લગ્ન થયા પછી તમારા પતિ કમાય છે, તમારા નામે વસ્તુ લે છે, એમાં હું મુકેશભાઈથી સંમત છું. એવું ઘણું વાર થઈ રહ્યું છે. મારી પાસે અત્યારે પંચોતેર વર્ષના દાદાનો કિસ્સો છે, એમને ઘરમાંથી બહાર કાઢી મૂક્યા છે, એમને કેન્સર છે અને એમના પત્નીના નામે એમને ઘર લીધું હતું, એમને ઘરમાં રહેવા પણ નથી દેતા અને એમની એફડીઓમાં પણ જોઈન્ટમાં નામ. આ વસ્તુથી તમારા માધ્યમથી એવું કહીશ કે તમે જોઈન્ટમાં કોઈ પ્રોપર્ટી રાખશો નહીં, પોતાના નામે રાખો, એફડીઓ પોતાના નામે રાખો અને લગ્ન પહેલા જેમ એક્ટ will રીતે ડિવોર્સ મળે છે એ પણ એ પણ આપવા જોઈએ, એ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હમ.
હવે અમેરિકા જેવી સિસ્ટમ અહીંયા લાવવી જોઈએ. મારી પાસે હાલમાં કિસ્સો છે કે જેમાં છોકરાએ દીકરીને ડિવોર્સ આપવા માટે એક કરોડ અને ત્રીસ લાખ રૂપિયા ગયા વીકે માંગ્યા છે. પોતે તડીપાર છે, કરોડપતિ છોકરીને ફસાઈ લગ્ન કર્યા અને દીકરીને કશું લેવું નથી, નો મેન્ટેનન્સ કઈ નથી લેવું, છતાં ડિવોર્સ નથી આપતો. એટલે દીકરીઓ ખોટી નથી. એટલે જે તમે કહો છો ને કે અઠ્ઠાણું ટકા કેસ ખોટા છે, કન્વિક્શન રેટ નથી, એનું કારણ એક જ છે કે મા બાપ ગમે તે રીતે સમાધાન કરી લે. સમાધાન કરીને એક સિસ્ટમ છે કે તમારે કેસ વિડ્રોલ કરવાનો હોય, એમાં હોસ્ટાઇલ કરવું પડે કે ભાઈ અમે ઉશ્કેરાટની અંદર આ કેસ કરી નાખ્યો તો એવું બોલે, એટલા માટે નાઇન્ટી એટ પર્સન્ટ તમને કેસો ખોટા છે અથવા તો એમાં કન્વિક્શન રેટ ઓછું આવે છે, એનું કારણ જ આ છે, બીજું કોઈ જ વસ્તુ નથી.
સોનલબેન સોનલબેન એક પાંચ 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 વર્ષ સુધી જુબાની ન લેવાય. તમે જુઓ, કેસ ડિલે થતા હોય, દિવસો પર દિવસો પસાર.
એ ખોટું છે. મારી હું હું સાથે તમારી જ્યુડિશિયરીની અંદર એકસો પચીસ કરોડની જનતા છે, કોર્ટની વ્યવસ્થા ટ્રાય કરી રહ્યા છે.
હા.
ફાસ્ટ ટ્રેક કોર્ટો બળાત્કાર માટે પણ હોવી જોઈએ, આવી વસ્તુઓ માટે પણ હોવી જોઈએ, પરંતુ એક એક સિસ્ટમ હવે નેવિગેટ કરીને એક આવી બનાવવી જોઈએ. તમે બિલીવ કરો, નવ ફેમિલી કોર્ટની રચના થઈ છે, નાઇન.
આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે સામાજિક રીતે આ વ્યવસ્થા હોવી ખૂબ જરૂરી છે. પરંતુ જેમ એ મુકેશભાઈએ કીધું એ વસ્તુ બી સાચી, લગ્ન થયા વર્ષ બે વર્ષ થયા, ત્રણ વર્ષ થયા, સીધા ડિવોર્સ સુધી વાતમાં આવી જાય છે. એ લોકો સાથે રહેવા નથી માંગતા. છોકરી તરત જ એનાલિસિસ કરવા માંગે, પણ લગ્ન પહેલા એક કરાર બનવો ફોરેનની જેમ હવે જરૂરી છે. મારી આ પ્રોપર્ટી છે, આની અંદર તું કઈ ક્લેમ નહીં કરું, ને કોર્ટે પણ એને વેલિડેશન આપવું ખૂબ જરૂરી છે. એવી જ વસ્તુ ડિવોર્સમાં છે. એકવીસ વીસ બાવીસ વર્ષથી કેસ પડે છે, ફાઇનલ હિયરિંગમાં કોર્ટમાં નથી આવતું. લોકો લગ્ન કરવા માંગે છે, લોકો પોતાનો બંધારણીય હક, હ્યુમન રાઇટનું વાયોલેશન થઈ રહ્યું છે, ડિવોર્સ નથી થતા લોકોના. અને ક્યાંક ને ક્યાંક આ જે આટી ગુંદી છે.
બિલકુલ.
બીજી વાત, લગ્નમાં દેજની વાત જે મુકેશભાઈ કીધી એમાંથી હું બિલકુલ સંમત નથી. અત્યારે દેજની જે માંગવાની પ્રથા છે ને એ અલગ રીતે છે. ડેસ્ટિનેશન વેડિંગ કરાવો, આ જગ્યા ઉપર આ હોટલમાં થવું જોઈએ, અમને આ હનીમૂનના પેકેજ જોઈએ છે. આમાં હજી દેજનું પ્રદૂષ દૂષણ એટલું બધું છે, કદાચ તમે એને માંગવાની પદ્ધતિઓ બદલાઈ છે. તમે કદાચ અત્યારે હાલ પણ કરોડપતિ ઘરમાં ગમે તેવી વસ્તુઓ રસોઈ થતી હોય ને તો બી એમ કે કે ભાઈ શાક તો અઢીસો જ આવશે, એમાંથી આપણે બધાએ ખાવાનું છે, આ તો નહીં જ મળે.
ઓકે.
તારા બાપને કે દર દર મહિને પૈસા મોકલે. મીઠાઈ માટે તો છોકરીના ઘરવાળા માટે કે લગ્ન કરી દીકરી આપી એટલે એના વાર તહેવાર સીધું સામાન અથાણા બધું પૂરું કરવાનું. એટલે દિલીપભાઈ, દીકરીઓની, તમે પણ એક એક સમાજમાંથી આવો છો, હું પણ સમાજમાંથી આવું છું, મને ખબર છે દીકરીઓ પાસે દેજની માંગણી આખે. અરે ક્લાસ વન ટુ ના દાખલા આપું તમને.
નહીં, એ એ કેસ હશે સોનલબેન, પણ જે જે કેસ બધા કોર્ટમાં આવે છે, હું આવું આપની પાસે, બધા જ કેસ મહિલા તરફી સાચા અથવા મહિલા જ સાચી છે, પુરુષ જ ગુનેગાર છે, પુરુષ પ્રધાન દેશ છે એટલે પુરુષ જ ક્યાંક આના માટે
ના, એવું નથી, એવું નથી. પંદર ટકા મહિલાઓનો રેશિયો છે, ફિફ્ટીન પર્સન્ટ.
વિચાર. હવે મારે દશરથભાઈ પૂછવું, દશરથભાઈ, તમે જે આ પત્ની પીડિત પુરુષ સંઘની રચના કરી એની પાછળનું કારણ શું છે? એવું તો શું થયું કે જેથી લઈને આ પત્ની પીડિત પુરુષ સંઘની જે એક રચના કરવાની અથવા વિચાર તમને આવ્યો? કયા પ્રકારના કેસ અથવા કયો અન્યાય પુરુષો સાથે થાય છે કે જે સંભળાતો નથી એટલે તમારે આવો એક સંઘ લઈને તમારે પુરુષો માટે લડત ચલાવવાની શરૂઆત કરી તમે?
જી સર, આપની વાત બિલકુલ સાચી છે. મને કોઈ હડકાયું પડ્યું. મારી પાસે કેટલા બધા દુખી પતિઓ આવે છે ઓફિસમાં, એની કોઈ સીમા નથી. લોકો તો માર ખાઈને આવે છે. અને આ સોનલબેન કહે છે વાહિયાત અને વજૂદ વગરની વાતો ગોળ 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 ફરાવે છે. મારો કેસ એક એક કિસ્સો આમ છે, મારો કિસ્સો આમ છે, બધી એ કેટલા છે બધું ખરેખર એમને મારી મારી વાત સાંભળો સાહેબ.
દશરથભાઈ, દશરથભાઈ,
હવે હું તમને જે કહેવામાં,
તમે હેન્ડ્સફ્રી હેન્ડ્સફ્રી છોડ દો, અવાજ આવશે. હેન્ડ્સફ્રી છોડ દો, હાથમાંથી અવાજ આવશે.
હા, મારી વાત સાંભળો
યસ, બોલો.
શું ગોળ ગોળ વાત કરો છો?
સાહેબ.
પેલા રિસ્પેક્ટ રાખો, વાત કેવી રીતે કરવી.
ચારસો ચારસો અઠ્ઠાણું ક ની વાત છે ને, એ ફક્ત હળાહળ ખોટી વાત છે.
અત્યારે તમે કોઈ લેડીઝ જોડે આવી રીતે વાત કરતા હશો, શું પતિ પીડિત સંઘ ચલાવો છો?
હા,
બંધ કરી દો તમે પેલા.
એક મિનિટ
તો તમે તમે તમારી રીતે સંસ્થા બંધ કરો ને તમે બી તો
લેડીઝની રિસ્પેક્ટ, જે માના કોખેથી જન્મ લીધો છે ને એને જ તમે રિસ્પેક્ટ નથી આપતા.
ખોટી ખોટી હવામાં ઉડતી વાતો કરો છો.
જ્યારે હોય ત્યારે જાહેરમાં દીકરીઓ બી
સોનલબેન, એમને સાંભળી તો
જ્યારે જો ત્યારે જ્યારે
બંદૂકોની બાબતો બોલો છો.
લઈએ.
જો ત્યારે
તમારી કોઈ સેન્સ જ નથી.
સોનલબેન,
તમે બિલકુલ એકદમ તથ્ય વગરની વાતો કરો છો.
મહિલા છો એનો મતલબ એવો થોડી કે તમે અમને દબાવવા બેઠો છો.
મારી સામે બીઇંગ અ લોયર, હું એક એક સ્ત્રી તરીકે વાત કરું છું, એની રિસ્પેક્ટ તમે ડિબેટમાં નથી રાખતા, બીજાની તો શું રાખવાના હતા તમે?
સોનલબેન, સોનલબેન એમને સાંભળો તો ખરા. તમે અહીંયા જ સોનલબેન અત્યારે જ નહીં બોલવા દો ડિબેટમાં.
આ પુરુષોને દબાવવાની અહીંયા અહીંયા તમે પુરુષોને દબાવવાની કોશિશ કરો છો.
અરે તમે દબાવો
હા, ડિબેટમાં તો
આ કોઈ
છો, બોલો વાત
બોલવા દો.
રીત છે?
કરો છો ગોળ ગોળ વાતો, એટલે શેની ગોળ ગોળ વાતો?
નહીં નહીં સોનલબેન, તમે વાતો કરી ત્યારે
આ બધી વાતો છે હાવ ખાલી.
તમે તમારો જવાબ રજૂ કરો ને, તમને બોલવા દઈએ છે, તમે બોલો તો
શાંત હતા, એમને સાંભળો, સાંભળો તો ખરા.
સોનલબેન શાંત થઈ, સોનલબેન શાંત થઈ જાઓ.
આ સોનલબેન, આ સમગ્ર મહિલાનો સવાલ છે એટલે આપણે એમને સાંભળીએ ને.
સોનલબેન થઈ જાઓ. એમને એમનો પોઈન્ટ ઓફ વ્યૂ મૂકવા દો.
આખા
સોનલ, તમે એકદમ
ના, પણ
આ આ તો
શાંત થઈ
ટિપ્પણી કરવાની ડિબેટ બોલતા નથી દિલીપભાઈ.
આખા ભારત દેશની વાત ચાલે છે.
આ
કાનૂન આખા ભારત દેશનો છે, કાનૂન આખા ભારત દેશમાં લાગુ પડે છે.
સોનલબેન, સોનલબેન એક મિનિટ પ્લીઝ. હા.
કેટલા બધા રોજના બસો પુરુષ આત્મહત્યા કરે છે. જ્યારે એક મહિલા આત્મહત્યા કરે છે ત્યારે આખી સોસાયટી આખી મહોલ્લો બધો બહાર આવે છે.
હમ
જ્યારે આ પુરુષ આત્મહત્યા કરે છે ત્યારે કેમ કોઈ બહાર આવતું નથી?
હમ
આ સવાલો છે. અને એક જો એક પત્ની ફરિયાદ કરવા જાય છે ચારસો અઠ્ઠાણું ની, તો સામે ચાર મહિલા છે ને, એ કોઈની માં છે, બેન છે, દેરાણી જેઠાણી છે, તો આ ચાર મહિલા છે એ ખોટી છે? આવું કેમ?
બરાબર. હમ
મારો કહેવાનો સવાલ એવો છે સાહેબ, ઇક્વલ હોવું જોઈએ, સમાન હક હોવા જોઈએ. પત્નીને સાંભળો છો તો પતિને પણ સાંભળો. જ્યારે ભરણ પોષણ મેન્ટેનન્સની વાત આવે છે, મેન્ટેનન્સનો ઓર્ડર થાય છે, ત્યારે પતિ Hindu Marriage Act section nine restitution of conjugal રાઇટનો લગ્ન હક ભોગવવા કેસ દાખલ કરે છે, ત્યારે એમાં હુકમ કેમ નથી કરતા?
હમ
એમાં એન્ટ્રીમ ઓર્ડર કેમ નથી કરતા? એને પંદર દિવસે જોઈએ, સવા પેટ છે, બધાને ભૂખ જોઈએ. તો આ બધા અનેક સવાલો થાય છે સાહેબ. કાનૂનની અંદર સરકારશ્રીએ જે કોઈ કાનૂન ઘડતા હોય એમને વિચાર કરવો જોઈએ, જોવું જોઈએ કે આ બંને પાસા સમાન છે, ઇક્વલ છે. સરકારશ્રી પશુ પક્ષીઓ માટે, જાનવરો માટે કાનૂન બનાવે છે તો પુરુષો માટે કેમ નહીં? મારો સવાલ આ છે સાહેબ. હું કોઈ કોઈનો દુશ્મન નથી, હું કોઈનો ભેદભાવ નથી રાખતો.
એટલે પુરુષોને રક્ષણ નથી મળતું કાયદાકીય, દશરથ દેવડા, પુરુષોને કાયદાકીય રક્ષણ નથી મળ્યું એવું કેવું છે તમારું?
હા, નથી મળતું, નથી મળતું, નથી મળતું, એટલા માટે એટલા માટે હું કહી રહ્યો છું સાહેબ કે કોઈ પણ મહિલા હોય, આજે મહિલા પડી જાય તો દસ જણા ઉભા કરે, પુરુષ પડી જાય તો કોઈ ઊભું કરતું નથી.
કઈ રીતે? હમ
આવું કેમ? આ આ ચોખ્ખું દીવા જેવું દેખાય છે સાહેબ. અને કોર્ટ કચેરીમાં
એટલે કેમ એવું? કેમ મહિલાને પુરુષો ઉભું કરવા જાય છે? એનો એમાં માનસિકતા કોની ખરાબ?
કાનૂન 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 જે સરકારશ્રીએ જે કાનૂન બનાવે છે ને એ એક તરફી છે અને એનો મિસયુઝ કરે છે. આખું ઘરને સ્વર્ગમાંથી નર્કમાં ફેરવી નાખે છે. હું આવું કહેવા માંગુ છું.
એટલે એની એના માટે એના માટે સ્ત્રી જવાબદાર, મહિલા જવાબદાર એવું કઈ રીતે કહી શકીએ આપણે દશરથભાઈ?
કાનૂનનો મિસયુઝ કરે છે ને સાહેબ. આજે હું નથી કહેતો, બસો અડતાલીસ કાઉન્સ વનમાં નિર્દોષ જાહેર કરે છે ચારસો અઠ્ઠાણું ની બાબતમાં, ત્યારે આપણે છાતી ઠોકીને કહીએ છીએ કે જો આ કાનૂનનો મિસયુઝ કર્યો.
ઓકે પિંકલબેન,
તમામે તમામ અદાલત સિવાય સિવાય કોઈ મહિલાએ આત્મહત્યા કરી હોય અથવા બળીને મરી ગયા હોય તો ત્રણસો ચાર બી લાગે, અને આત્મહત્યા કરે ત્રણસો છ લાગે, ત્રણસો બે કોમન છે તો લાગવાની જ છે, તો એ સજા ભોગવે જ છે. પણ મારો કહેવાનો ભાવાર્થ એવો છે, ફક્ત ચારસો અઠ્ઠાણું કની વાત છે અને ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ જેને બધી બાજુથી પૈસા લઈ લેવા છે, આખું ઘરને બરબાદ કરી નાખવા છે, તો પુરુષને સમાજમાંથી બી હટાઈ દેવાનો, નોકરી ધંધાથી જતો રહે, એનું માઇન્ડ વેવરિંગ થઈ જાય છે સાહેબ.
ચલો, એટલે બધી જ એમની દશરથભાઈ બધી જ સ્ત્રીઓ ખોટી છે જે ચારસો અઠ્ઠાણું કરે છે, બધી સ્ત્રીઓ ખોટી છે, પુરુષો સાચા છે?
ના, બધાની વાત નથી કરતો સાહેબ, અમુક અમુક સ્ત્રીઓની વાત કરું છું, અંશતઃ છે.
તો કેટલા ટકા તમે પર્સન્ટેજ કેટલા પર્સન્ટેજ કહી શકો છો કે ખોટા હોય છે કેસ સોમાંથી?
પંચાણું ટકા સાહેબ છે ને બિલકુલ જેને કહેવાય ને તથ્ય દેખાતું જ નથી બિલકુલ. હા, અને આ પાંચ ટકા કોઈક હશે કે જેને ખરેખર ન્યાય નથી મળતો, અને જે સાચી મહિલા હશે ને સ્ત્રી, એ તો ઘરમાંથી બહાર નથી નીકળતી, એને ખરેખર દુઃખ હશે અને એને મદદ કરવી જોઈએ.
હમ ઓકે, પિંકલબેન, શું માનવું છે? આખો જે કેસ અતુલ સુભાષની આત્મહત્યાઓ છે એમાં કાયદો કાયદાની રીતે કામ કરતો હોય છે અથવા કાયદાની ચર્ચા થઈ, પણ આખા કેસની સ્ટડી કરી અને જે પ્રમાણે પેનલિસ્ટોએ વાત કરી તો આ કેસને એક તમે સાયકોલોજીકલ એનાલિસિસ કરો તો કઈ રીતે આને આખા કેસને સ્ટડી કરો છો, એનાલિસિસ કરો છો?
એમાં એવું છે કે કાયદો જ્યારે બન્યો છે ને એ વર્ષો પહેલા બન્યો છે, ત્યારે સ્ત્રી ઘરની બહાર પગ જ નહોતી મૂકતી અને ખરેખર સ્ત્રી ઉપર જુલમ થતા હતા, સ્ત્રીનો પોતાનો એક અવાજ જ નહોતો. અત્યારે કાયદાને બદલવાની પણ જરૂર છે, જેમ બીજા બધા કાયદા બદલાઈ રહ્યા છે એવા બેલેન્સ કાયદાની જરૂર છે.
હમ
દરેક સ્ત્રી બી સાચી નથી હોતી તો દરેક પુરુષ પણ સાચો નથી હોતો.
બરાબર.
બેલેન્સ બહુ જ જરૂરી છે. એટલે આ વન ટુ વન કેસ જોવાય આ સ્ત્રી અને પુરુષમાં. સ્ત્રી પીડિત પણ છે ને પુરુષ પીડિત પણ છે. હું એની સાથે એગ્રી થઉં છું કે પુરુષ પીડિત નથી હોતો એવું નથી હોતું, પણ ઘણી બધી વખત જે સાચા છે ને એ લોકોને કેવું છે કે એમાંથી છૂટવું હોય છે ને તો આરોપોની બદલીમાં એ લોકો એક ગેમ નથી રમતા કે આના ઉપર આ આરોપ નાખું, મને એક તો ઈંટનો જવાબ પથ્થરથી આપું એમ.
હમ
એ લોકો પ્રેમથી સમજૂતાપૂર્વક ડિવોર્સ થાય છે અને આપણે જોયેલું છે કે છ બાર મહિનામાં એ લોકોના ડિવોર્સ બી પતી જાય છે અને પ્રેમથી બંને જણા પોતપોતાની જિંદગી જીવે છે. આ બધી તકલીફો ત્યારે થાય છે, હું મરું અને તને મારું, હુંય ના જીવું અને તને બી ના જીવવા દઉં.
હમ
આ આખી શરૂઆત પુરુષ પીડિત અથવા સ્ત્રી પીડિત ત્યાં થાય છે. મારે બી નથી જીવવું અને તને બી નથી જીવવું, I am not okay, you are not okay, જે બિહેવિયર કહેવાય, જે ડોક્ટર એરિન બર્કનું રિસર્ચ છે આખું.
ઓકે, બિલકુલ.
પેલા જેમ આતંકવાદી કહેવાય ને કે મારા જીવની કિંમત નથી, હું આખા હારને બધું ભરાઈ અને બોમ્બ બ્લાસ્ટ કરીશ અને બીજાને બી મારીશ. જ્યારે આવી રીતે I am not okay, you are not okay વાળી આવે કે સ્ત્રીને જીવવું છે તો એ કોઈ બી રીતે સોલ્યુશન ઉપર વિચારશે, પ્રોબ્લેમ અને બ્લેમિંગ ગેમમાંથી બહાર નીકળશે. અને પુરુષને જીવવું છે તો એ બી પોતાના સોલ્યુશન ઉપર ફોકસ કરશે, બ્લેમિંગ ગેમમાંથી બહાર નીકળશે. પણ જ્યારે બે જણા કોર્ટમાં એકબીજાના ઉપર કાંકરા નાખવાના શરૂ થાય છે અને એ જે કેરેક્ટરથી લઈને સામાજિક, સોશિયલ બધાના ઉપર આવે છે, ત્યારે એક સેલ્ફ રિસ્પેક્ટ અને એક ઈગો ઉપર બી આવી જાય છે. ઘણી બધી વખત બેમાંથી કોઈ એક વ્યક્તિ સાચી હોય છે અને કોઈ એક વ્યક્તિ ખોટી હોય છે, પણ બીજાએ એને જે ઈગો અને એના સેલ્ફ રિસ્પેક્ટ અને સેલ્ફ એસ્ટીમ ઉપર જે હાર્મ કર્યું છે એનો બદલો લેવાની એક ભાવના કદાચ એની અંદર હશે તો એ બહાર આવશે ને એની અંદર નહીં હોય તો સમાજ, સોશિયલ, ફેમિલી એ બધા એને નીચેથી આગ આપશે, યાર તારા માટે આટલું બધું બોલી ગયો, તું એને એવું નહીં કરે, તું આમ નહીં કરે.
હમ
જે એક ફરગીવનેસ કહેવાય, let go કહેવાય કે ભાઈ તું તારી જિંદગી જીવ, મારે આમાંથી નીકળવું છે, મને જીવવું છે.
હમ ઓકે
એ ભાવના આવશે. અને આ એક જ પતિ પત્નીની જ વસ્તુ એવી છે કે જ્યાં આટલા બધા એકબીજાના ઉપર આરોપો મૂકવામાં આવે છે કે let go યાર, છોડો, મને શાંતિથી જીવવું છે મારી લાઈફને. બાકી બધા ભાઈ ભાઈ હશે, મા દીકરો હશે.
ઓકે પિંકલબેન, ચલો કાયદાની વાત કરીએ તો માનો છો કે તમે પણ સમાજમાં રહો છો, સામાજિક પ્રશ્નો આપ પણ સાંભળતા હશો, લોકોની સમસ્યા સાંભળતા હશો, કારણ કે એક સાયકોલોજીસ્ટ છો એટલે આવી સમસ્યાઓ પણ આવતી હોય. એમાં ત્યારબાદ જે કાયદાનો સહારો લેવામાં આવે છે, એ એ જે સહારો લેવામાં છે એ સો એ સો ટકા સાચું હોય છે? ચારસો અઠ્ઠાણું ક લગાવવામાં આવે અથવા પુરુષો પર આક્ષેપ કરવામાં આવે કે કાયદાનો ક્યાંક મિસયુઝ થઈ રહ્યો છે? આ સવાલનો જવાબ હું બ્રેક બાદ લઈશ આપની પાસેથી. એક બ્રેક લઈએ છીએ, બ્રેક બાદ આ સવાલનો જવાબ લઈશું કે ચારસો અઠ્ઠાણું ક જે દહેજ ઉત્પીડનનો જે કાયદો છે મહિલાઓના રક્ષણ માટે છે, શું રક્ષણ માટે જ આ કાયદાનો ઉપયોગ થાય છે કે પછી એનો ક્યાંક દુરુપયોગ પણ થઈ રહ્યો છે? આ બાબત પણ એક ચિંતાજનક છે. ચર્ચા કરીશું બ્રેક બાદ, જોતા રહો LOKMANCH.